આવજો બાબા. ટાટા. ગાડી પસાડી છે, એ ગાડી આપણે અહીંયા મોડો ક્યાં નહીં પડે, નામ સડી ગયું હોય તો. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. અને આજે આપણે તો થોડાક મોડા થઈ ગયા, આજે વાગી ગયા છે 9 આજુબાજુ વાગવા આવ્યો છે, 8:20 થઈ છે અત્યારે. અને આ કાલે હતું બહુ કામ ને થાકી ગયા છે બહુ, એટલે થોડાક વહેલા હોવાઈ ગયું હતું આપણે. અને આજે જવાનું છે પાછો કામે, એટલે કંટાળો ચડશે કામે જવા હાટો. બે દિવસ મોજ કરી છે આપણે, કાલે મોજ કરી, પમદી મોજ કરી છે, એટલે આજે કામ જવામાં બળ પડશે, કંટાળો થોડોક ચડશે. તો કારણ કે જે એવી કામે આપણે જવું જ પડશે ખરા. તો જો અત્યારે સવા સવા પોરમાં અત્યારે અહીંયા આપણે રમવા આવી ગયા છે. પણ જો ના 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 માહી, હા, રમવા આવી ગયા. તો અહીંયા આપણે દીદુ રમે. હું બોલો બોલો, હા હા નહીં, જો અહીંયા તો રમવા આવી ગયા. એ દીદુ, ક્યાં જવું? જો આ જો ફોન, આ ફોન હાટું જો, ફોન હાટું જો ઉછી થાય. જો એ રમવા આવી ગયા છે અહીંયા બધા. આપણે ઘરે આવી ગયા છે બપોરે કાકાને ખબર પડે કે આપણે ભીખાભાઈ ગાડી પસાડી છે. એ ગાડી આપણે અહીંયા ઇન્ડિકેટર તોડ નાખ્યો, અહીંયા મોરો તોડ નાખ્યો. તો થોડો અમથો મોરો ક્યાં નાખ્યો? તૂટલો છે.
એન્જિન તોડ નાખ્યું જો.
ક્યાં એન્જિન તૂટલું છે? બસ એટલું તોડ નાખ્યું.
એ
આ એ તો રિપેરિંગ કરી નાખ્યું. તો હે ને જો આ ગાડી હું
કેદીનો હવા કરતો છો, કેદીનો હવા કરતો હતો કે હું નો પસાડું કે તોય પસાડી.
હા તો આપણને પણ આને ભાગી ગયો તો મજા આવે. ટાડીઓ ભાંગી ગયો ને તો બહુ મજા આવે.
હા, ઈ ખવડાઈ ગયો છો ટાટી.
હા, ટાડીઓ ભાંગી ગયો ને બહુ મજા આવે. તો હે જીતા કાંઈ કેવું હોય તો તમે તમારી ગાડીને એક્સિડન્ટ કર્યું એનું ભટકાડી એનું.
પાડી દીધેલા હતા, ત્રણ જણા બેઠા હતા.
કોણ કોણ તમે બેઠા હતા?
તે હું આ વિકો છે નહીં.
એને પણ હવે ગાડી હવે
અને આપતા નહીં કોઈ દી હકાવવા.
હવે તને બેન ગાડી આજથી બેન ગાડી નહીં આપવાની, તને આજથી ગાડી નહીં આપવાની. એનો પાકો ભાઈબંધ છે, થોડોક સાઈડમાં જતો તું, સાઈડમાં એ નહીં. હા, તારે કઈ કેવું સાનવી છે બે?
અરે મારા ભાઈબંધ કે કોઈ દી હું ગાડી ન પસાડું. આજ ભાઈ બધી હવા ઉતરી ગઈ. હું
ઉતરી ગઈ ને હવે કેવાય
जली ना तेरी भी जली ना।
ગાડી હવે તો તને નહીં દેવાનું, તને મોસ કઈ ફોર વ્હીલ.
નો ગાડી નો આપતા તમે. હા, મને
તે ભટકાડી તે.
હા, તું આ તે પકડી તાટીઓ ભાંગી નાખ્યો, હાથ ભાંગી નાખ્યો, ખબર ને તું ઈ છો.
હા, કોનું નામ દો, નામ દો આખું ભાઈ.
નામ નથી દેવાનું. બે ગયા છે અને જે આપણે બટકા પડ્યા છે આપણે ટોપા પાક જો. અને આપણે કાકા જમવા આવી ગયા છે. હા, આપણે ભાઈ આપણે ડુંગળી સુધારે છે અને બા આપણે બધાને ખાવાનું આપે છે અત્યારે જો. અને આપણે ખાલી હું ભાત છે, મેં તમે કીધું ને ખીચડી છે,
મગ ભાત.
મગ ભાત. કાંઈ વાંધો, મગ ભાત ખાઈ લેવાના છે આપણે. અને દીદો હે દીદુ, તો ચાલો, ભૂખ લાગી છે બહુ, તો ખાઈ લેવી વહેલા થતા, પછી થોડોક આરામ કરી લેવી, કાંઈ થાક એવું નથી એટલો બધો. ચોકલેટ ખાય જો, કેવી ખાય, પ્લાસ્ટિકની છે દાંડી અને એને ગળે ગળે લાગે. લે લે, આવું તો પકડાઈ દેવે ચોકલેટ છે ને, માથા ઉડને ખાઈ ન વાગે. જો એ હિંગ એ કાંઈ તો લાય મંજો, હાલો મંજો મંજો.
ખાવાની છે જેમ મૂકી દે.
લો પડે લો પડે. તો બે ગયા છે અને અત્યારે આપણે અહીંયા બા અત્યારે જો ગાજર છોલે. શું બા બનાવવાનું ગાજરનું?
ગાજરનો સંભારો બનાવવાનો છે.
સીતાકા, તમે ખાવાનો? હે જીતાકા, ન મજા આવી? હા, જીતાકા ન મજા આવી જો આપણે.
ગાજરના સંભારામાં હળદર નાખવાની હોય પેલા, ધાણા જીરું, પછી હિંગ, પછી આ ગાજરિયા વઘારવાના હોય, પછી એમાં મીઠું નાખવાનું, હળદર નાખવાનું.
હિંગ, અને જો આપણે કાકા રમત કરે, જો ખાવાની વસ્તુ આમ જો કેમ કરે, આ પછી રમવા માટે એની હાલે એવી છે પછી.
આ ધ્રુવિકાને હવારમાં સીતા કાકાએ ગાડીમાં પસાડી દે. સોડી હું બોલી હતી સીતાભાઈ?
શું બોલી છે જીતાકા?
એ બોલશે હમણાં. બોલતો બેટા, ગાડી કેમ ગઈ હતી?
કેમ પડી હતી બેટા ગાડીમાંથી?
એ બધી બધી હા ગાડી પડી ગઈ, તમે જોયું હશે આગળ ગાડી પડી, આપણે વિકાભાઈ પાડી છે ગાડી.
ભલે કે.
એમાં તું ક્યાં હતા નથી?
હા જો.
હે, તું હતી એ તો, હે તું હતી એ તો.
કેમ પડી હતી તું?
તું હતી એ તો, હે તને નથી દેવી.
ભલે કીધી.
એવા નિશાળ અને આ બધા છોકરા રમે છે બધા, રજા પડી ગઈ છે નિશાળે અને આ બધા રમે બધા રહાવની રીતે. અને થાંભલો પડશે. આવી ગયા છે નાળે બેહવાનું. હું ને વિકો બે આપણે નિશાળમાં રમતા વિડીયો હતો, પણ એમાં થોડોક ઝઘડો થઈ ગયો છે બાધન, એટલે વે ખોટો પછી આપણું નામ સડી ગયું હોય તો ક્યાં જવું ખોટું રીતે, સાચી વાત ને? આગળ બે સારા ખોટો અત્યારે છે ને કડકડ કર્યો બહુ બોલે છે, એટલે ખોટું છે ને થઈ જાય બહુ બાધન, એટલે ખોટું આપણે છે ને રિક્સ નથી લેવાનું. હાલો બહાર આવ્યા, અહીં વી આવ્યા બહાર, આમથી બાંધવા દીધા તો આવું પછી હાલ્યા કરે ને બેઠા બેઠા એ મસ્ત પવન આવે.
છોકરાઓને રમાઈ રાખી.
અને જો આપણે કેવું મસ્ત રામાપીરનું મંદિર બને છે ને પવન મસ્ત છે. અમારા તો રઘુભાઈ જાય છે આમથી
દવા છાંટવા ગયા હતા.
દવા છાંટવા. આમાં અનિલભાઈ જો જાય છે અત્યારે. આવજો અનિલભાઈ, આવજો આવજો અનિલસિંહ. હાલો બાય બાય. હાલો બસ જાય છે હવે, બાય બાય, આવજો બાબા. ટાટા. તો આપણે અહીં પાણીનું પાઇપ તૂટી ગઈ પાછી છે અહીંયા જો, અને આમાં કાપાદાય છે ને એનું કનેક્શન છે પાણીનું, એ તૂટી ગઈ એની, એને તોડ નાખી હાથે કરી. હા, અમને સદ્ય હતા જો રિપેરિંગ કરી દો ને કઈ કે આખા ગામમાં પાણી નહીં આવડે એમ કે, એટલે કાંઈ કામ હે. હા, માથા પર માણસ હો ભાઈ, જેને હવાલો દેવો હોય તો આપણે કાપદાને મળો. કેટલા હવાલ લ્યો?
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
હે કાપદા, હે કાપદા, કેટલા હવાલા લઈ તો ગયો? જે તમે હવાલો દેવો હોય ગમે એનો બધા દઈ શકો છો આપણે કાબરદાને. લાઈન સારી કરે છે આપણે.
એને જરાક કાપવાની છે.
પાઇપ નથી, એમાં થોડોક છે ને પાઇપ ફેર પડી ગઈ, નાની મોટી થઈ ગઈ પાઇપ. જો આ હાવ નાની છે આ બાજુની, આ નાની છે ને આ મોટી છે, એટલે છે ને કે મેળ પડતો નથી હવે. કાબરદા હવાલો તમને આપ્યો, કાંક કરો હાલો હવે. અને જો આપણે પાણી અહીંયા ભરાઈ જાય છે ને એ હાટો અહીંયા એક મોટર મૂકી દીધી નાની એમથી, ને અહીંયા પાણી આવે નીકળે છે જો થોડું થોડું, એટલે પાણી બધું જેટલું આમાં હમાય એટલું બધું પાણી વહી જાય બહાર, એટલે વાંધો ન આવે થોડોક. ને આ કામ સારું પૂરું થઈ જશે. તો જો આપણે અહીંયા અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે જો. અને આપણે સુરત દાદા આથમી ગયા છે અને લાઇટો કેવી મસ્ત થાય છે. અને આ બાજુ પાસે જો વાડી છે, મસ્ત વાતાવરણ અત્યારે થઈ ગયું છે, જબરદસ્ત વાતાવરણ. હવે તમે જોઈ શકો છો પાસે વાતાવરણ મસ્ત છે. અને આપણે અહીં ઊભા છીએ અને આનંદ લેવી છે થોડોક, અને અહીંયા થોડુંક કામ ચાલુ છે. તો ચાલો આપણે બધા મળીને આનંદ કરવી અને થોડોક આ વાતાવરણનો લોભ લેવી અને મજા આવે. અહીં જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, લાઈન ફિટિંગ એ કરી નાખ્યું છે, કમ્પ્લીટ ને થઈ ગયું છે ને પાણી સાથે નાવા માંડ્યું છે. આમાં હામાં ઘર આવે છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે મસ્ત રીતે બસ અહીંયા થઈ ગયું આપણું પાણી આવવાનું ચાલુ. દોસ્તો જમવા આવી આવો, આજે બનાવ્યું છે આપણે બટાકા પૌવા અને ચા. ચાલો આવી આવો જમવા. અહીંયા થઈ ગયું મસ્ત જમવાનું, બધા બેસી ગયા જમવા. તો ચાલો હવે આપણે જમી લેવી, નાસ્તો કરી લેવી થોડો, ભૂખ લાગી છે બહુ. નાસ્તો શું છે જમવાનું કે ડિનર ખાવાનું, ડિનર મસ્ત બિના એક નંબર. હાલો ખાવા ગયો દોસ્તો, આપણે હવે જમી લીધું છે મસ્ત રીતે અને મજા આવી ગઈ છે આજે બટાકા પૌવા ખાવાની અને મજા આવી ગઈ. આજ તો થોડુંક અનોખું ખાવાનું મળ્યું. બટાકા પૌવા કેટલા સમયથી ખાવા હતા આપણે, પણ ઘરે બનાવતા નહોતા, પણ આજે ફાઇનલી બનાવી નાખ્યા હતા બટાકા પૌવા અને મજા આવી ગઈ હતી. તો સારું, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને નવા સાથે આપણે મળવી. Good night.